ભચાઉ ચકચારી હત્યાના પ્રયાસ કેસમાં ફરાર લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરીને આખરે ગુજરાત ATSની ટીમે ઝડપી લીધી હતી. આ કેસમાં સેશન કોર્ટે નીતા ચૌધરીના જામીન રદ કર્યા બાદ તે ફરાર થઈ ગઈ હતી, જેથી તેને પકડવા પોલીસે દોડધામ શરૂ કરી હતી. ત્યારે કોર્ટમાં તેની જામીન અરજી પર સુનાવણી થાય તે પહેલાં જ ગુજરાત ATSની ટીમે નીતા ચૌધરીની ધરપકડ કરી લીધી હતી. નીતા ચૌધરી લીંબડીના એક ગામમાં બુટલેગર યુવરાજસિંહની સાસરીમાં છુપાઈ હતી, ત્યારે ભચાઉ પોલીસે તેને જજ સમક્ષ રજૂ કરતા જજે તેને જેલ હવાલે કરવાનો આદેશ કર્યો હતો. અમદાવાદમાં ધોળે દિવસે જ્વેલરી શોપમાં લૂંટ વિથ ફાયરિંગની ઘટના સામે આવી છે, જેમાં ગતરોજ 2:45 વાગ્યાની આસપાસ ગાંધી રોડ પર આવેલ ફતાસાની પોળમાં સોની હિંમતલાલ શંકરલાલજી નામની સોનીની દુકાનમાં મોઢે રૂમાલ બાંધીને એક શખ્સ આવ્યો હતો અને દુકાન માલિકના પગના ભાગે ગોળી મારી દાગીનાની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયો હતો. આ જ્વેલરી શોપમાં લૂંટના બનાવના 3 મિનિટના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, ત્યારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવવાનું શરૂ કર્યું છે, જેમાં છેલ્લા 9 દિવસમાં 12 જેટલા બાળકો આ વાયરસથી સંક્રમિત થઈ ચૂક્યા છે, જેમાંથી 10 બાળકોના મોત થયા છે. આ વાયરસને કારણે ગોધરાની 4 વર્ષની બાળકીએ આજે વડોદરાની SSG હોસ્પિટલમાં દમ તોડ્યો હતો, જ્યારે મહેસાણાના 1 વર્ષના બાળકે આજે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. અમદાવાદ સિવિલમાં હાલ 6 બાળકો સારવાર હેઠળ છે, ત્યારે આ વાયરસનું સંક્રમણ વધવાને કારણે દેશની હેલ્થ એજન્સીઓ એલર્ટ મોડ પર આવી ગઈ છે અને સર્વે કરવાનું શરૂ કરાયું છે.